टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં વિશેષ રજૂઆત સાથે હું છું જુહી ગાંધી. છેલ્લા ઘણા સમયથી રાજ્ય સરકારના મંત્રીમંડળમાં નવા જૂનીના એંધાણ છે. કહેવાય રહ્યું છે કે વાઘ બારસના દિવસે મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે. હવે આ લિસ્ટમાં કયા નવા ચહેરા હશે, કોનું પત્તું કપાશે, કોની દિવાળી સુધરશે, કોની બગડશે, બધા જ મુદ્દે આજે ચર્ચા કરવી છે. આપણી સાથે જોડાયા છે મારા આઉટપુટ હેડ જીગર ઠાકર અને ઇનપુટ એડિટર મયુર માકડિયા. આ બંનેનું સ્વાગત છે ને આપણી સાથે ચર્ચાની શરૂઆત કરીએ. મયુર, ગુરુવારે કેબિનેટની બેઠક મળશે એવી શક્યતાઓ છે કે જેમને પડતા મૂકવાના છે તેવા મંત્રીઓના રાજીનામા કેબિનેટની આ બેઠકમાં જ લઈ લેવામાં આવશે, જેને પગલે સ્થિતિ હવે સ્પષ્ટ થઈ જશે.
જી બિલકુલ જુહી, હવે છેલ્લી ઘડીનું કાઉન્ટડાઉન એ ચાલુ થઈ ગયેલું છે. આવતીકાલે બુધવાર છે. બુધવારે મુખ્યમંત્રીનો આમ તો મુંબઈનો પ્રવાસ એ નક્કી થયેલો છે, પરંતુ આજે મોડી સાંજ સુધીમાં ખ્યાલ આવી જશે કે કેબિનેટ બેઠક જે છે તે આવતીકાલે મળે છે કે ગુરુવારે મળે છે. જો આવતીકાલે મળે તો આવતીકાલે જ ખ્યાલ આવી જશે કે કોના કોના પત્તા એ કપાયેલા છે. આવતીકાલની કેબિનેટ બેઠકની અંદર જ મુખ્યમંત્રી દ્વારા સૂચના આપવામાં આવશે અને જે પણ મંત્રીઓને હવે પછી ના કાર્યકાળની અંદર સામેલ નથી કરવાના તેમના રાજીનામા લઈ લેવામાં આવશે. અને જો આવતીકાલે એ શક્ય નહીં થાય તો ગુરુવારે વહેલી સવારે આ કેબિનેટ બેઠક મળે અને તેની અંદર રાજીનામા લેવામાં આવે, તે રાજીનામાનો રાજ્યપાલ એ સ્વીકાર કરે અને ત્યારબાદ મહાત્મા મંદિર ખાતે જે શપથવિધિ છે તે યોજાઈ જાય. મોટામાં મોટી વાત જે હાલ સામે આવી રહેલી છે તે એ છે કે હવે એનું જે મંત્રીમંડળ છે તો તેની અંદર વિસ્તાર અને જ્ઞાતિ અને સાથે પબ્લિક લીડર, આ પ્રકારના કોમ્બિનેશન સાથે એ ભારતીય જનતા પાર્ટી બે હજાર સત્યાવીસની ચૂંટણીની એ તૈયારી કરી રહેલું છે અને તે માટેની જે તૈયારીઓ જે છે તે આ મંત્રીમંડળની અંદર જોવા મળશે. તે ઉપરાંત એવું કહી શકાય કે જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે, એટલે મહાનગરપાલિકાઓની ચૂંટણીઓ છે, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ છે અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ છે, આ સેમિફાઇનલ ગણવામાં આવતો હોય છે. આ સેમિફાઇનલનું જે રિઝલ્ટ આવતું હોય એના આધારે ફાઇનલનું રિઝલ્ટ એ આવતું હોય છે. હું તમને સી આર પાટીલનો જે કાર્યકાળ છે એની અંદર યાદ દેવડાવું તો સેમિફાઇનલનું જે રિઝલ્ટ હતું તો તેની અંદર નેવું ટકા બેઠકો તેમણે જીત મેળવેલી હતી અને એ જ કારણસર ફાઇનલ જે બાવીસનું જે રિઝલ્ટ આવ્યું તેની અંદર જે એકસો છપ્પન બેઠકો જે છે તેનો વિક્રમ ભારતીય જનતા પાર્ટીએ એ સર્જેલો હતો. એટલે આ સેમિફાઇનલની તૈયારી જે છે એને પહેલાંનું આ મંત્રીમંડળનું વિસ્તરણ છે. એટલે જોવાનું એ રહેશે કે આની અંદર કઈ જ્ઞાતિ, કયા વિસ્તાર અને કેવા સમીકરણોને પ્રાધાન્ય આપવામાં આવે છે.
ઓકે જીગર, કારણ કે સૌરાષ્ટ્રમાંથી બે નેતાઓ, એક તરફ જયેશ રાદડિયા અને બીજા છે જીતુભાઈ વાઘાણી, આ બંનેના નામ અત્યારે પ્રબળ છે, જે જેમની શક્યતા અત્યારે પ્રબળ છે. જીતુ વાઘાણીની વાત કરીએ તો પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે, આ સાથે મંત્રીના પદ પર પણ તેઓ રહી ચૂક્યા છે. હવે જો સૌરાષ્ટ્રમાંથી તેમના પર પસંદગીનો કળશ ઢોળવામાં આવે, તેમને જો ચાન્સ મળે, તો સૌથી પહેલાં તો સૌરાષ્ટ્ર માટે કેટલું આ મહત્વનું રહેશે અને સાથે સાથે ખાસ કરીને જ્ઞાતિગત સમીકરણ પણ કઈ રીતે જોઈ રહ્યા છો આપ આમાં?
બિલકુલ, એક પ્રશ્ન એ અહીં ઉદ્ભવે કે સૌરાષ્ટ્રને ખાસ કરીને, કારણ કે તમે જુઓ મંત્રીમંડળની અંદર આ વખતે સૌરાષ્ટ્રનો સિક્કો વાગવાનો છે એ વસ્તુ નક્કી છે, કારણ કે તમે જયેશ રાદડિયાનું નામ હોય, રીવાબા જાડેજાનું નામ હોય કે પછી જીતુભાઈ વાઘાણીનું, એટલે ત્રણ એ અલગ અલગ ક્ષેત્ર. તમે ભાવનગર પકડો, આ તરફ જે જીતુ વાઘાણીની વાત કરીએ આપણે, જયેશ રાદડિયા છે ને રીવાબા જાડેજા, એટલે કે ત્રણેય એવા ચહેરાઓ છે. અને જીતુ વાઘાણી અનુભવી અને સાથે તેમણે જેટલી પણ જવાબદારી અત્યાર સુધી નિભાવી એ એમાં તે ખરા ઉતર્યા છે. અને ગુડબુકની અંદર જીતુભાઈ વાઘાણીનું નામ હંમેશાથી અગ્રેસર રહ્યું છે અને એ નામ અગ્રેસર રહેવાના કારણે જીતુભાઈનું નામ અત્યારે ખૂબ ચર્ચાની અંદર ચાલી રહ્યું છે. આ સાથે જયેશ રાદડિયાની આપણે ગઈકાલે પણ વાત કરતા હતા, આજે અગેન એ જ વસ્તુ રિપીટ એટલા માટે કરવી પડે કારણ કે આ નામ ખૂબ જ ચર્ચાના કેન્દ્રસ્થાને છે. એ બેઠકોનો દોર હોય કે પછી મંચ ઉપર જયેશ રાદડિયાને જે પક્ષના વરિષ્ઠ નેતાઓ છે એમની સાથેનો વાર્તાલાપ, એટલે કે અહીં કામની સાથે સાથે એક નામ એવું જોડાયેલું છે જે નામ જયેશ રાદડિયાને આ રેસમાં સૌથી વધારે આગળ કરે છે. બીજું એક રીવાબા જાડેજા ક્ષત્રિય ચહેરો અને એમને પણ આ રેસમાં નામ ચર્ચામાં છે. એટલે કે જીતુભાઈ વાઘાણીની જ્યાં સુધી આપણે વાત કરી, કારણ કે તમે જુઓ પૂરની સ્થિતિ જ્યારે આવી, એટલે કે જ્યારે વરસાદ હતો ત્યારે લોકોની વચ્ચે જઈને જીતુભાઈ એ લોકોની પડખે ઊભા રહ્યા. એક વસ્તુ એ સામે આવી, છેલ્લા કેટલાય સમયથી તમે જુઓ કે જીતુભાઈ વાઘાણી એ રીતે તમને તમામ જાહેર મંચ ઉપર પણ આપણને જોવા મળતા હોય છે. સ્વાભાવિક છે કે ધારાસભ્ય છે, પણ એમની જે અત્યાર સુધીની કાર્યશૈલી રહી છે અને એમણે જેટલા પણ અત્યાર સુધી તેમને જે જવાબદારી સોંપવામાં આવી એમાં તે કુશળ સાબિત થયા છે. એટલે સ્વાભાવિક જીતુ વાઘાણીનું નામ આ રેસમાં આગળ ચાલી રહ્યું છે. જોઈ
ઓકે મયુર, કારણ કે જગદીશ વિશ્વકર્મા જેમને ઓબીસી સમાજનો એક ચહેરો અને સારું એવું પ્રભુત્વ ઓબીસી સમાજ પર છે તેમનું, અને તેમને પ્રદેશ પ્રમુખની જવાબદારી સોંપાઈ, મંત્રી તરીકે કાર્યરત છે, આપને શું લાગે છે કે આ જવાબદારી એમની પાસે રહેશે જ કે પછી તેઓ માત્ર ને માત્ર પ્રમુખ તરીકે કાર્યરત રહેશે?
જી બિલકુલ, ભારતીય જનતા પાર્ટી નું જે પ્રમુખ પદ જે છે એ પ્રમુખ પદ એક મંત્રીના પદ કરતાં પણ મોટું માનવામાં આવે છે. અને જ્યારે જગદીશ વિશ્વકર્મા એ પ્રમુખ બન્યા ત્યારે જ નિશ્ચિત થઈ ગયેલું હતું કે હવે ટૂંક સમયની અંદર વિસ્તરણ આવશે. અને હવે તમે જે રીતે જોઈ રહેલા છો કે માત્ર હવે ગણતરીના કલાકો અને ગણતરીના દિવસોની અંદર જ આ મંત્રીમંડળનું જે વિસ્તરણ છે તે થવા જઈ રહેલું છે. એટલે જગદીશ વિશ્વકર્મા ઓબીસી સમાજનો જે ચહેરો, ઓબીસી સમાજની એક નાની જ્ઞાતિને ભારતીય જનતા પાર્ટીએ પ્રમુખ તરીકે પસંદ કરેલા છે, તો સ્વાભાવિક છે કે તેમનું મંત્રીપદ જે છે તે જતું રહે અને માત્ર ને માત્ર ખાલી પ્રમુખ રહે. પરંતુ આ સાથે જ ભારતીય જનતા પાર્ટીએ એક નવું જે સોશિયલ એન્જિનિયરિંગ છે તે ઊભું કરવાનો પ્રયત્ન પણ કરેલો છે. ભારતીય જનતા પાર્ટીએ જે રીતે કોંગ્રેસની અંદર ઓબીસી સમાજની અંદરથી અમિત ચાવડા એ પ્રમુખ બનેલા છે, આમ આદમી પાર્ટીની અંદરથી જે રીતે ઈસુદાન ગઢવી એ પ્રમુખ બનેલા છે, તે જ રીતે ભારતીય જનતા પાર્ટીએ પણ ઓબીસી સમાજની નાની જ્ઞાતિમાંથી આ પ્રમુખ બનાવેલા છે. એટલે આ નવા પ્રકારનું જે સોશિયલ એન્જિનિયરિંગ છે તે ભારતીય જનતા પાર્ટી ઊભું કરવા જઈ રહેલી છે. આમ આ જે વોટ બેંક છે પારંપરિક રીતે એવું માનવામાં આવે ગુજરાતની રાજનીતિમાં કે ઓબીસી, એસસી અને એસટી આ ત્રણ વોટ બેંક જે છે તે કોંગ્રેસની પારંપરિક વોટ બેંક છે. પરંતુ છેલ્લા ત્રણ ચૂંટણીઓ એટલે છેલ્લા પંદર વર્ષથી તમે જુઓ તો તેની અંદર જે નવા પ્રકારનું સોશિયલ એન્જિનિયરિંગ એટલે નરેન્દ્ર મોદી અને અમિત શાહ જે રીતે ગુજરાત ઉપર પકડ મેળવેલી અને ત્યારબાદ તેમને જે રીતનું સોશિયલ એન્જિનિયરિંગ કરેલું, મંત્રીમંડળની અંદર જે જ્ઞાતિઓને સ્થાન આપેલું અને સંગઠનની અંદર જે રીતે આ જ્ઞાતિઓને સ્થાન આપેલું, તેને જોતાં આદિવાસી વોટ બેંક જે છે એ ભારતીય જનતા પાર્ટી પાસે આવી ગઈ. ઓબીસી વોટ બેંકની અંદર ભારતીય જનતા પાર્ટી અને જેટલું નુકસાન થતું હતું એટલું નુકસાન કરવાની જગ્યાએ હવે તેને ફાયદો થતો થઈ ગયો. તે જ રીતે જે એ એસસી છે તેની અંદર એ ફાયદો થવાનું થઈ ગયું. તો આ જે હવે નવી નવું સમીકરણ, નવું સોશિયલ એન્જિનિયરિંગ થવા જઈ રહેલું છે, તો તેની અંદર ચોક્કસ ઓબીસી સમાજનું જે રીતે એ આદિવાસી સમાજની અંદર ભારતીય જનતા પાર્ટીએ પેઠ કરેલી છે અને કોંગ્રેસની પારંપરિક વોટ બેંક એ ભારતીય જનતા પાર્ટીએ ઝૂંટવી લીધી, તે જ રીતે ઓબીસી સમાજની પણ વોટ બેંક, પારંપરિક વોટ બેંક જે કોંગ્રેસની છે તે ઝૂંટવી લેશે અને તેનું જે રિફ્લેક્શન છે તે આ મંત્રીમંડળની અંદર પણ જોવા મળી શકે છે. આ મંત્રીમંડળ એ જમ્બો મંત્રીમંડળ હશે અને તેની અંદર શક્યતાઓ તો એવી લાગી રહેલી છે કે આઠ જેટલા ઓબીસી સમાજના જે ચહેરાઓ છે તેને સામેલ કરવામાં આવી શકે છે.
ઓકે, જીગર, મહિલા ધારાસભ્યોની વાત કરીએ, ખાસ કરીને રીવાબા જાડેજા હોય, સંગીતા પાટીલ હોય કે પછી ડોક્ટર દર્શનાબેન શાહ હોય. ચલો દર્શનાબેનને આપણે અત્યારે માઇનસ કરીએ, પણ રીવાબા અને આ તરફ સંગીતા પાટીલ, આ બંને પ્રબળ દાવેદાર મનાઈ રહ્યા છે અને આમાં કઈ રીતનું સમીકરણ આપ જોઈ રહ્યા છો?
જુહી, રીવાબા જાડેજાનું નામ એટલા માટે ફરી આપણે વાત અગાઉ પણ કરી અને સંગીતા પાટીલનું બીજું એક નામ છે અને આપણે દર્શનાબેનનું નામ કહ્યું. જો રીવાબાને આ તરફ એમના જોડીમાં જો આખી ગેમ જાય છે તો દર્શનાબેનને કદાચ ચાન્સ ન મળી શકે, કારણ કે એક જ વિસ્તાર અને સૌરાષ્ટ્રમાંથી જો કોઈ ચહેરાને પસંદ કરવામાં આવે આવે તો એ ચોક્કસ રીવાબા જ હોઈ શકે. આ તરફ દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવી, કારણ કે હવે સંગીતા પાટીલને કેવી રીતે પક્ષ એમની કામગીરીને જોઈને ટિકિટ જે એમને મંત્રીપદ આપે છે કે નહીં એ સમય બતાવશે. પણ અગેન જે કુકરાણીનું નામ પણ અત્યારે એક ચર્ચામાં ચાલી રહ્યું છે, રીવાબા જાડેજા અને સંગીતા પાટીલ, હવે જોવું રહેશે કે પક્ષ કયા તરફ એમનો ઝુકાવ રાખે છે, કારણ કે હવે જ્ઞાતિગત સમીકરણો જો ધ્યાનમાં લેવામાં આવે તો ચોક્કસ રીવાબાનું નામ આગળ જ આવે. આ તરફ દર્શિતા શાહ છે, પણ એમને કદાચ સૌરાષ્ટ્રમાંથી રીવાબાને આગળ ધરે તો ચોક્કસ રીવાબા એક મારા મતે કદાચ રીવાબાને આ મંત્રીમંડળની અંદર સ્થાન મળી શકે અને કંઈક એ પ્રકારની જવાબદારી તેમને મળે કે જેથી એ તમામ પાસાઓમાં એ સચવાઈ જાય, કારણ કે અગાઉ બે હજાર સત્યાવીસનું જ્યારે ઇલેક્શન આવશે એટલે એ પહેલાં આ એક ચોક્કસ મયુરે કહ્યું તે પ્રમાણે એક સેમિફાઇનલ આને કહી શકાય, કારણ કે મંત્રીમંડળ એ અત્યારનું જે મંત્રીમંડળ છે એ પચીસ મંત્રીઓનું મંત્રીમંડળ છે અને જ્યારે જમ્બો મંત્રીમંડળની વાત કરવામાં આવતી હોય ત્યારે સ્વાભાવિક છે કે તમામ ચહેરાઓ, તમામ જ્ઞાતિ અને એ જ્ઞાતિના ફેક્ટરને ધ્યાનમાં રાખવામાં આવશે, કારણ કે તમારા પ્રદેશ અધ્યક્ષ જો ઓબીસીમાંથી આવતા હોય તો ન માત્ર પાટીદારને તમારા મુખ્યમંત્રી છે તો પછી ઓબીસીને માઇલેજ આપવામાં આવ્યું. હવે કઈ જ્ઞાતિઓ રહે છે, એની અંદર કયા પેટા જ્ઞાતિઓ છે, એને કઈ રીતે મહત્ત્વ આપવું એ પણ આ મંત્રીમંડળનું એક સૌથી મોટું પાસું બની રહેશે. કદાચ જે ડિસ્કશન થયું હશે દિલ્હીની અંદર અને જે ચર્ચાઓ થઈ હશે એ આપણા કરતાં કદાચ બે ગણું વધારે વિચારતા હશે, પણ આ કયાસ લગાવવામાં આવી રહ્યા છે અને એની અંદર મને મારા મતે રીવાબાનું નામ મોખરે કહી શકાય.
ઓકે મયુર, કારણ કે સીએમની વાત કરી છે, સીએમ પદે ભૂપેન્દ્ર પટેલ રહેશે એટલે પાટીદાર નેતા જ રહેશે કે પછી અન્ય કોઈને પણ સ્થાન મળી શકે? અને સાથે સાથે જે પ્રમાણે મહારાષ્ટ્રમાં ફોર્મ્યુલા છે ડેપ્યુટી સીએમની, આપને એવું લાગે છે કે ગુજરાતમાં પણ આ પહેલા હતી, નીતિન પટેલ ડેપ્યુટી સીએમ હતા, આપને એવું લાગે છે કે એ જ ફોર્મ્યુલા આ વખતે રિપીટ થઈ શકે? મયુર?
જી બિલકુલ જુહી, હાલ એવી કોઈ પરિસ્થિતિ જોવા નથી મળતી કે ગુજરાતની અંદર ડેપ્યુટી સીએમ તરીકે કોઈને પ્રોજેક્ટ કરવા પડે અથવા તો સ્થાન આપવું પડે. અને સાથે જ જો વાત કરીએ તો ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની અંદર હાલ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ ખૂબ સરસ રીતે ચાલી રહેલી છે, તો એની અંદર પણ એ ચહેરા જે છે એ યથાવત જ રહેવાનો છે. જે રીતે દિલ્હી એ ચર્ચા કરવા ગયેલા હતા મુખ્યમંત્રી, પ્રદેશ અધ્યક્ષ અને સંગઠન મહામંત્રી, તો એનો સીધો જ અર્થ એ છે કે તેમના જ અધ્યક્ષતાની અંદર જે તેમના મુખ્યમંત્રી પદ નીચે જ બે હજાર સત્યાવીસની ચૂંટણીની તૈયારી જે છે તે ભારતીય જનતા પાર્ટી કરી રહેલું છે અને પાર્ટી હાઈકમાન્ડે પણ સીધી જ રીતે મેસેજ જે છે તે આપી દીધેલો છે, એટલે નેતૃત્વ પરિવર્તનનો કોઈ વિષય આવતો નથી. બીજી વાત એ કે મહિલા મંત્રીની તમે વાત કરેલી જીગર સાથે, તો હાલ ભારતીય જનતા પાર્ટી પાસે ચૌદ મહિલા ધારાસભ્યો છે. એની અંદર અત્યારે વર્તમાન સરકારની અંદર જે મુખ્યમંત્રી સાથે સત્તર મંત્રીઓનું મંત્રીમંડળ છે અને એની અંદર એક મહિલા મંત્રી તરીકે ભાનુબેન બાબરિયા એ રાજકોટથી સામેલ થયેલા છે. તો ભાનુબેન બાબરિયા એ પડતા મૂકવામાં આવે છે. તે ઉપરાંત રાજકોટના જ બીજા ધારાસભ્ય છે દર્શિતા શાહ. હર્ષ સંઘવી જ્યારે ભૂપેન્દ્ર પટેલની કેબિનેટમાં હોય તો એક વણિકને જ્યારે સામેલ કરેલા હોય ત્યારે બીજા વણિક એ સામેલ ન થઈ શકે, એ સ્વાભાવિક છે. એટલા માટે એમનું નામ પણ જે રેસની અંદરથી બહાર નીકળી જાય છે. ત્રીજું જે ધારાસભ્ય છે તે નર્મદાથી છે ડૉક્ટર દર્શના દેશમુખ. આ એક ડાર્ક હોર્સ કહી શકાય. દર્શનાબેનનો જે વિસ્તાર છે એ આદિવાસી વિસ્તાર છે, સાથે ક્ષત્રિય બહુમતીવાળો વિસ્તાર છે, એટલે અને આ સીટ જે છે તે ભારતીય જનતા પાર્ટી માટે ટફ પણ હતી. તો ચોક્કસ તેમના આ દર્શનાબેન જે છે તે ડાર્ક હોર્સ માની શકાય અને તે એન્ટ્રી લઈ શકે. તે ઉપરાંત જો વાત કરીએ તો દર્શનાબેન વાઘેલા, આ અમદાવાદની અસારવા વિધાનસભા બેઠક છે, તેમના ધારાસભ્ય છે. અમદાવાદની અંદરથી જગદીશ વિશ્વકર્મા એ હવે ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રી ના જે ટીમ છે તેની અંદર નહીં રહે, એટલે એક મંત્રી ડ્રોપ થાય છે તો બીજા મંત્રીને સ્વાભાવિક રીતે, કારણ કે સોળ ધારાસભ્યોની બેઠકવાળું આ શહેર છે તો બીજા મંત્રીને સ્થાન મળી શકે, તો તેની અંદર દર્શનાબેન વાઘેલા જે છે તેમને સ્થાન મળે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. દર્શનાબેન વાઘેલા એ કોર્પોરેશનની અંદર કાઉન્સિલર પણ રહેલા, ડેપ્યુટી મેયર પણ રહેલા, જુદા જુદા બોર્ડ નિગમની અંદર પણ તેમને કામગીરી કરેલી, એટલે પાર્ટીનો જે મૂળ કાર્યકર છે એ દર્શનાબેન વાઘેલા છે, તેમને પણ સ્થાન મળી શકે, એ પણ ડાર્ક હોર્સ છે. એ ઉપરાંત જો વાત કરીએ તો ગીતાબા જાડેજા જે ગોંડલથી છે, ગીતાબા જાડેજાને સરકારની અંદર સ્થાન મળે એવું અત્યારે દૂર દૂર સુધી લાગતું નથી. તે ઉપરાંત વાત કરવામાં આવે તો ઠક્કરબાપા નગરથી કંચનબેન રાદડિયા, કંચનબેન રાદડિયા એ કાઉન્સિલર પણ હતા અને ત્યારબાદ ધારાસભ્ય પણ બનેલા, પરંતુ લેવા પટેલ સમાજની અંદરથી આવે છે તો ચોક્કસ લેવા પટેલ સમાજના મોટા ચહેરાઓ છે તેને સ્થાન મળે, એટલે કંચનબેન રાદડિયા પણ સામેલ ન થઈ શકે. તે ઉપરાંત જો વાત કરીએ તો ગાંધીધામથી માલતી મહેશ્વરી, માલતી મહેશ્વરી એ ડાર્ક હોર્સ ગણી શકાય. માલતી મહેશ્વરી દલિત સમાજની અંદરથી આવે છે અને કચ્છની અંદરથી આ જે સરકાર અત્યારે વર્તમાન ચાલે છે તેની અંદર એક પણ પ્રતિનિધિત્વ નથી. ભૂતકાળની સરકારની અંદર કચ્છમાંથી એક પ્રતિનિધિત્વ હોય છે, તો એની અંદર માલતી મહેશ્વરી નો પણ સમાવેશ થાય તો શક્યતાઓ તેવી લાગી રહેલ છે. પરંતુ દર્શનાબેન વાઘેલા અને માલતી મહેશ્વરી આ બંને દલિત સમાજમાંથી આવે છે, તો આ બેમાંથી કોઈ એકની પસંદગી થાય તેવી શક્યતાઓ છે. તે ઉપરાંત મનીષા વકીલ, તેઓ આની પહેલાં ભૂપેન્દ્ર પટેલ સરકાર જે પહેલી વહેલી સરકાર જ્યારે બનેલી ત્યારે તેમની સરકારનો હિસ્સો બનેલા હતા અને પછી તેમને બીજી સરકારની અંદર ડ્રોપ કરી દેવામાં આવેલા હતા. પરંતુ બાલુ શુક્લાનું હાલ વડોદરાની અંદરથી નામ ચાલી રહેલું છે, જે વર્તમાન વિધાનસભાના દંડક, શાસક પક્ષના મુખ્ય દંડક છે. તો બાલુ શુક્લાની જો એન્ટ્રી થાય તો મનીષા વકીલની એન્ટ્રી એ શક્ય ન થઈ શકે, એટલે તેમનું નામ પણ એ હાલ હાલ પૂરતું સામેલ ન કરી શકાય. તે રીતે જો વાત કરીએ બીજું નામ તો નિમિષા સુથાર. નિમિષા સુથાર આદિવાસી ચહેરો છે. ભૂપેન્દ્ર પટેલ સરકારની જે પહેલી સરકાર હતી ત્યારે તેમને મંત્રી બનાવવામાં આવેલા હતા, રાજ્ય કક્ષાના મંત્રી હતા. પરંતુ તેમનો જે આદિવાસી છે કે ઓબીસી છે તેનો સર્ટિફિકેટનો વિવાદ એ સમયે પણ વકરેલો હતો અને ત્યારબાદ પણ વકરેલો હતો. તો આ વિવાદના કારણે પાર્ટી આ વિવાદમાં ન પડે અને તે જ કારણસર એમને પણ મંત્રીમંડળમાં સામેલ ન કરે તેવી શક્યતાઓ છે. તે ઉપરાંત વાત કરીએ તો પાયલ કુકરાણી, પાયલ કુકરાણી નરોડા વિધાનસભા બેઠકના ધારાસભ્ય છે, યુવા ધારાસભ્ય છે, પરંતુ હાલ કોઈ એવી સ્થિતિ નથી કે જેની અંદર પાયલ કુકરાણીને સ્થાન મળી શકે, એટલે તે પણ સામેલ ન થઈ શકે. તે ઉપરાંત જો વાત કરીએ તો રીટાબેન પટેલ જે ગાંધીનગર નોર્થના ધારાસભ્ય છે, આ પહેલાં તે પૂર્વ મેયર પણ રહી ચૂકેલા છે અને હવે ધારાસભ્ય છે. પરંતુ કડવા પટેલ જે સમાજ છે તેની અંદરથી ઋષિકેશ પટેલ અને ભૂપેન્દ્ર પટેલ આ બંને આવે છે, તો એવાની અંદર ઉત્તર ગુજરાતની અંદરથી ત્રીજા કોઈ કડવા પટેલ સમાજના નેતાનું સ્થાન ન મળે એટલા માટે તેમનું પણ સ્થાન એ નિશ્ચિત નથી, તે ન આવી શકે. તે ઉપરાંત જો વાત કરીએ તો રીવાબા જાડેજા જામનગર નોર્થ બેઠકથી આવે છે. જો જ્ઞાતિગત સમીકરણ જોવા જઈએ તો આ હવે આવનારી સરકાર છે તેની અંદર બે ક્ષત્રિય હશે, એટલે એક કેબિનેટ મિનિસ્ટર હશે અને એક રાજ્ય કક્ષાના મંત્રી હશે. તો તેની અંદર જો જામનગર અને દેવભૂમિ દ્વારકાની અંદર જો મુળુભાઈ બેરાને ડ્રોપ કરવામાં આવે તો રીવાબા જાડેજાના ચાન્સીસ એ ઉજળા છે અને યુવા છે. સ્ટારડમ રવિન્દ્ર જાડેજાનું તેમની સાથે જોડાયેલું છે, પોતે ક્ષત્રિય સમાજ અને જુદી જુદી સામાજિક સંસ્થાઓમાં સક્રિય છે, તો તેમના પણ ચાન્સીસ રહી શકે. તે ઉપરાંત વાત કરીએ તો લિંબાયત બેઠક પરથી સંગીતાબેન પાટીલ એ આવે છે. સંગીતાબેન પાટીલનું પણ એવું જ છે કે તેમનું જે રીતે સુરત જે છે તો તેની અંદર જે મરાઠા વોટ બેંક છે તે છે, પરંતુ જ્યારે લાર્જ લેવલે પિક્ચર જોવામાં આવે તો તેની અંદર તેમનું નામ એ દેખાતું નથી અને તે પણ આ ટીમમાં સામેલ ન થાય શકે તેવી શક્યતાઓ છે. તે જ રીતે જો વાત કરવામાં આવે તો સેજલ પંડ્યા ભાવનગર ઈસ્ટ બેઠકના ધારાસભ્ય છે. સેજલબેન જે છે એ બ્રાહ્મણ સમાજની અંદરથી આવે છે, પરંતુ ત્યાંથી જો જીતુ વાઘાણી અને પુરુષોત્તમ સોલંકી આ બે લોકોને ઇન કરવામાં આવે તો સેજલબેન પંડ્યા પણ રેસમાં નથી આવતા, કારણ કે બાલુ શુક્લા અને આમ જો ઇન કરવામાં આવે વડોદરાથી તો બ્રહ્મ સમાજનું પ્રતિનિધિત્વ તે કરે, તો બ્રહ્મ સમાજનું જે પ્રતિનિધિત્વ છે તો બીજા કોઈ જિલ્લાની અંદરથી આપી શકે, એટલે સેજલબેન પણ તેની અંદર છે ને. એટલે ચૌદ જે ધારાસભ્યો મહિલા ધારાસભ્યો છે તેની અંદરથી ત્રણ ધારાસભ્યો છે તે ડાર્ક હોર્સ માનવામાં આવી શકે છે.
ઓકે જીગર, વિસાવદરની ચૂંટણીમાં આપણે જોયું ગોપાલ ઇટાલિયાની જે રીતે જીત થઈ, એટલે શું આગામી વિધાનસભાની ચૂંટણીને લઈને ઇટાલિયા ફેક્ટર ખાસ ધ્યાન રાખવામાં આવી શકે છે?
બિલકુલ, વિસાવદર અને વિસાવદરની અંદર જે રીતે ગોપાલ ઇટાલિયાએ જે પેટા ચૂંટણી હતી એની અંદર પોતાનો પાવર બતાવ્યો, આમ આદમી પાર્ટીનો ઉત્સાહ વધ્યો અને સાથે સાથે જે બેકબોન હતું એ આમ આદમી પાર્ટીને અહીંથી જ મળી રહ્યું છે. કારણ કે તમે વિસાવદરની અંદરથી લઈને છેક બોટાદની છેલ્લી ઘટનાને આપણે જો કનેક્ટ કરીએ તો એની અંદર પણ આપનો ચહેરો હતો. હવે વિસાવદરના ફેક્ટરને એટલે ધ્યાનમાં રાખવું પડે અને સાથે ગોપાલ ઇટાલિયાને પણ એટલા માટે ધ્યાનમાં રાખવા પડે, કારણ કે બોટાદની અંદર ખેડૂતોનો જે જના જનાક્રોશ હતો ખેડૂતોનો, એ ખેડૂતોને સાથે રાખીને આમ આદમી પાર્ટી હવે ધીરે ધીરે બેટલની અંદર પોતાનું એક વજૂદ અસ્તિત્વ કાયમ રહે એવા પ્રયત્નો કરી રહ્યું છે. અને તમે વિસાવદરની અંદર પણ જુઓ કે ત્યાંથી એક જન આંદોલન અથવા તો ખેડૂતોને સાથે રાખીને ખેડૂતોના મસીહા બનવાની જ્યાં સુધી વાત છે, આ તરફ બોટાદની ઘટનાને કનેક્ટ કરીએ એટલે કે આ ફેક્ટર પણ આ મંત્રીમંડળની અંદર જ્યારે ચહેરાની પસંદગી કરવાની વાત આવે, ગઈકાલે જ આપણે વાત કરતા હતા કે જૂનાગઢના જે ધારાસભ્ય છે સંજયભાઈ કોરડિયા અને વિસાવદરના અંદર જે ગોપાલ ઇટાલિયાની આખી ગેંગ જે રીતે સક્રિય થઈ, અને બીજી તરફ તમે જુઓ કે જ્યારે પેટા ચૂંટણી હતી ત્યારે સંજયભાઈ સતત સક્રિય રહ્યા અને સાથે બીજેપીની અંદર જે જેટલી પણ ત્યાં મહેનત કરવાની હતી એ મહેનત કરી. પણ હવે ચહેરો જો વિસાવદર અને આ જેટલા પણ બેઠકો છે આસપાસની એને સંલગ્ન રાખીને અને એ વિસ્તારમાંથી કોઈ ચહેરાને પસંદ કરવામાં આવે તો એ પણ અહીં નકારી ન શકાય, શક્યતાઓ છે. ચોક્કસ મંત્રીમંડળની અંદર જેમના પણ નામ હશે એ વિચારીને અથવા તો જ્ઞાતિગત સમીકરણો અથવા તો એ વિસ્તારની લોજિક સાથે એ નામોની પસંદગી કરવામાં આવતી હશે. પણ અહીં ફેક્ટર એટલા માટે ખૂબ મહત્વપૂર્ણ બની રહે કારણ કે ભાવનગરની અંદર બોટાદ અને એ વિરોધ જે રીતે થયો વાત કપાસની હતી, પણ એ વાત કેવી હદે આગળ વધી કે જેને એક રાષ્ટ્રીય મુદ્દો પણ બન્યો અને અરવિંદ કેજરીવાલે ટ્વીટ કરીને એની અંદર આગળ વધ્યા. આ તરફ વિસાવદર, એટલે કે ચોક્કસ આપનો જે પ્રશ્ન છે એને ધ્યાનમાં લઈએ તો ચોક્કસ આ એક લોજિક પણ બની શકે અને ઇટાલિયા ફેક્ટરને ખાસ ધ્યાનમાં રાખવામાં આવશે. આ તરફ દક્ષિણ ગુજરાતની ચોક્કસ બીજેપીની ચિંતા નહીં હોય, કારણ કે એ તરફનું જે કામ હતું એ ઓલરેડી પાસા પલટાઈ ગયા છે, એટલે કે એ ફેક્ટર એક અસર ન કરી શકે. પણ આ તરફ સૌરાષ્ટ્રની અંદર જો પોતાની પકડ મજબૂત રાખવી હોય અને આગામી વિધાનસભા એટલે કે બે હજાર સત્યાવીસ, કારણ કે બીજેપી હંમેશા મેનેજમેન્ટમાં માને છે અને એ જ મેનેજમેન્ટને ધ્યાનમાં રાખીને ચહેરાઓની પસંદગીથી લઈને એ વિસ્તારની અંદર કોને સામાન્યથી સામાન્ય જવાબદારી સોંપવી એ મેનેજમેન્ટ માઇક્રો લેવલનું જ્યારે સુધી મેનેજમેન્ટ હોય એમાં બીજેપી હંમેશાથી માહિર રહી છે. તમે પેજ સમિતિથી લઈને જેટલા પણ ચહેરાઓની પસંદગી કરવામાં આવી એ તમામ ચહેરાઓની પસંદગીની અંદર પણ બીજેપીનું આ ફેક્ટર હંમેશાથી ચર્ચાના કેન્દ્ર સ્થાને રહ્યું છે. એટલે કે ચોક્કસ વિસાવદર એક એવું આખું એ ફેક્ટર છે કે જેની અંદર એ વાતને પણ ધ્યાનમાં રાખવામાં આવી હશે. જ્ઞાતિગત સમીકરણ એટલા માટે વારે વારે આ શબ્દનો ઉપયોગ કરવો પડે કારણ કે એ જ પાસું ખૂબ મહત્વપૂર્ણ બની રહેતું હોય છે અને સૌને સાથે લઈને જ્યારે ચાલવાની વાત હોય ત્યારે ચોક્કસ આ તમામ પાસાઓને ધ્યાનમાં લેવા જ પડે. અને મને લાગે છે ત્યાં સુધી આ ફેક્ટર અને સૌરાષ્ટ્રમાં જ્યાં સુધી મંત્રીઓની વાત છે કદાચ પલડું ભારે હોઈ શકે. ઉત્તર ગુજરાત કદાચ એની અંદર આપણે ઓછું આંકી શકીએ. આ તરફ દક્ષિણ ગુજરાતની અંદર આપણે વાત કરીએ તો ત્યાં પણ એવું કોઈ ફેક્ટર અત્યારે અસરગ્રસ્ત નથી, પણ સૌરાષ્ટ્રને સાચવવું જરૂરી છે અને કદાચ મંત્રીઓની સંખ્યા ત્યાંથી વધુ હોય તો પણ એ વાતને નકારી ન શકાય. જોઈ.
ઓકે મયુર, નવા નામોની વાત કરીએ, અત્યારે બે નામો ધ્યાનમાં આવે છે નવા ધારાસભ્યો, જે હાર્દિક પટેલ અને અમિત ઠાકર. આ બે નામો એવા છે કે જેને કદાચ આગળ ધરી અને ભારતીય જનતા પાર્ટી સરપ્રાઈઝ આપી શકે છે. એ નામો પર આપનું શું માનવું છે?
જી બિલકુલ જુહી, ચોક્કસ હાર્દિક પટેલ અને અમિત ઠાકર. અમિત ઠાકરની જો વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીનો ખૂબ જૂનો કાર્યકર, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશનો યુવા મોરચાનો અધ્યક્ષ રહેલો, ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીનો રાષ્ટ્રીય યુવા મોરચાના પણ અધ્યક્ષ રહેલા અને તેમની સાથેના જે લોકો છે, ધારો કે દેવેન્દ્ર ફડણવીસની ટીમની અંદર અમિત ઠાકર એ રાષ્ટ્રીય યુવા મોરચામાં કામ કરેલું હતું. તે ઉપરાંત શિવરાજસિંહ ચૌહાણની ટીમની અંદર તેમણે કામ કરેલું હતું. તો આ જે તમામ નેતાઓ છે તે મુખ્યમંત્રીઓ તેમના રાજ્યની અંદર બની ગયેલા છે. ત્યારે હવે અમિત ઠાકરની જો વાત કરીએ તો પહેલી વખત જ ધારાસભ્ય બનેલા છે, તો ચોક્કસ પાર્ટી હાઈકમાન્ડ તેમના નામ ઉપર વિચારી શકે ખરા. જો અમિત ઠાકરની અમદાવાદ શહેરમાંથી એન્ટ્રી થાય તો દર્શનાબેન વાઘેલા જે છે તેમની એન્ટ્રી એ ન થાય અને અમિત ઠાકરની એન્ટ્રી થાય, અને તો બાલુ શુક્લા જે છે તેની પણ એન્ટ્રી ન થાય તેવી શક્યતાઓ પણ લાગી રહેલી છે. તે જ રીતે જો વાત કરીએ તો હાર્દિક પટેલ હાર્દિક પટેલ પાટીદાર અનામત આંદોલનનો મોટો ચહેરો. એક સમયે બે હજાર સત્તરની અંદર ભારતીય જનતા પાર્ટી ને બે નંબર ઉપર એટલે ડબલ ફિગરની અંદર જ સિમટવાની અંદર મહત્ત્વનો રોલ તેમનો રહેલો હતો અને પછી ભારતીય જનતા પાર્ટીએ તેમને આવકાર્યા અને સામેલ કરી દીધેલા ભારતીય જનતા પાર્ટીમાં. હવે વિરમગામના ધારાસભ્ય છે, તો ચોક્કસ યુવા ચહેરો છે, ખૂબ સારું કામ કરે છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ બંને તેમને પસંદ કરે છે એ માત્ર ને માત્ર તેમની કામગીરીના કારણે. એટલે જ્ઞાતિગત સમીકરણમાં જો ફિટ બે બેસતા હોય તો હાર્દિક પટેલને પણ રાજ્યકક્ષાના મંત્રીનું પદ મળી શકે છે, પરંતુ હાલ એવી કોઈ દૂર દૂર સુધી શક્યતાઓ લાગી નથી રહેલી. ચોક્કસ આની પહેલાં જ્યારે વિજય રૂપાણીની સરકાર હતી, આનંદીબેન પટેલની સરકાર હતી કે નરેન્દ્ર મોદીની સરકાર હતી ગુજરાતમાં, ત્યારે અમદાવાદ ગ્રામ્યનું એક મંત્રી પદ એ મળતું હતું, પરંતુ ભૂપેન્દ્ર પટેલ સરકારથી તેની અંદર પરિવર્તન આવેલું છે અને હવે જોવાનું એ રહેશે કે ફરી તે પુનરાવર્તન થાય છે કે એ કન્ટિન્યુ જ જે છે પરિવર્તન ચાલુ રાખવામાં આવે છે એ જોવું રહેશે.
ઓકે મયુર, અંતિમ સવાલ, કારણ કે આઉટ ઓફ the box જઈ અને કોઈ એવો ચહેરો ખરા જે આપના ઝહેનમાં આવતો હોય જેની ઉપર કદાચ મોહર લાગી શકે?
જી બિલકુલ, કચ્છની અંદરથી બે એવા ચહેરાઓ છે. અનિરુદ્ધ દવે જે બ્રહ્મ સમાજની અંદરથી આવે છે, માંડવીના ધારાસભ્ય છે. તે જ રીતે ત્રિકમ છાંગા જે આહિર કમ્યુનિટીમાંથી આવે છે. આમ પણ ભૂતકાળની અંદર વિજય રૂપાણીની સરકાર હોય કે નરેન્દ્ર મોદીની સરકાર હોય તો તેની અંદર કચ્છમાંથી આહિર ને પ્રતિનિધિત્વ આપવામાં આવતું હતું. વાસણભાઈ આહિર જે છે એ મંત્રી રહી ચૂકેલા હતા, તો ત્રિકમ છાંગાના પણ પૂરેપૂરા ચાન્સીસ છે અને તે જ રીતે અનિરુદ્ધ દવે જે છે તેમના પણ પૂરેપૂરા જે ચાન્સ છે તે જોવા મળી રહેલા છે. તે જ રીતે જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતની અંદર જે જીતુ ચૌધરી જે છે વલસાડની અંદરથી આવે, ધરમપુર વિધાનસભા બેઠક જે છે ત્યાંથી આવે છે, તો જીતુ ચૌધરીના પણ ચાન્સીસ એ પૂરેપૂરા જોવામાં મળી શકે છે. તે ઉપરાંત જો વાત કરીએ તો ડૉક્ટર પ્રદ્યુમન વાજા જે કોડીનારના ધારાસભ્ય છે, પહેલી વખત જ ધારાસભ્ય બનેલા છે, દલિત સમાજની અંદરથી આવે છે, તો તેમને પણ સ્થાન મળે તેવી શક્યતાઓ એ પૂરેપૂરી લાગી રહેલી છે.
ઓકે, જીગર અને મયુર, આપ અમારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો બસ નવા મંત્રીમંડળના વિસ્તરણને હવે ઘડીઓ ગણાઈ રહી છે. હવે જોવાનું રહેશે કે કયા નવા મંત્રીને સ્થાન મળે છે અને કયા જે વર્તમાન મંત્રી છે એમનું પત્તું કપાય છે. આ સાથે આ વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.